જાહેરમાં કહું કે આજે કોઈ સમાજ પ્રાપ્ત જે ચીજ નથી કરી શક્યો, તમે પ્રાપ્ત કરી શક્યા છો, છતાં ઓશિયાળા થઈને બેઠા છો. ચાર પાર્ટીઓ ટિકિટ આપી. કેટલી? ચાર. અને આપણે ક્યાંક ને ક્યાંક ચોક ને ચોક સ્વાર્થમાં ને સ્વાર્થમાં ડૂબાઈ ગયા. માવજીભાઈ તો તમારી અમે તમારા આશીર્વાદથી આના છે. ચાર પાર્ટીઓમાં લડ્યા અને ત્રણ અપક્ષ લડ્યા, એટલે ચાર ને ત્રણ હાથ તો આંકડો કહે છે એટલા માટે કે હાથ લડ્યા ને એકાર હાર્યા કે છે ને. પણ એકાર હાર્યા એકાર જીત્યા ને એ તમારા હાથની પર 10 10 10 વર્ષ 10 ટર્મ રહેશો ને તો તમે કામ નહીં કરી શકો. ચેલેન્જ કરું છું. જે એક ટર્મમાં જે કામ થયું છે સરવાળા માંડજો. નોકરિયાને કહું છું કે સરવાળા માંડજો. સમાજ વ્યવસ્થાની શું પરિસ્થિતિ હતી, અફસરને મોખા વખતે શું થતું હતું, ટ્રેક્ટર લઈને જતા ત્યારે શું થતું હતું, યાદ કરો, ભૂલો છો. એ દિવસો સેટા નથી. અને મારે તો વાસ્તવમાં વિષય નતો લેવો, પણ થોડીક વાત મોગીલાલભાઈએ બહુ સલાહ આલવાની કરીને શિખામણ આલવાની તમને, એટલે મારે થોડો વિષય લેવો પડ્યો કે અંગ્રેજોની વાત તો છોડો, હવે આપણા અંગ્રેજોનું શું? ખૂબ સહન કર્યું સાહેબ. આ વખતે મને સમજણ પાડો, 73 વર્ષે 73 વર્ષે આટલી આટલી મદદ કર્યા પછી વાવના પેટા ઇલેક્શનમાં જો ટિકિટ ના આપે તો શું કરવું બોલો? તમે જ મને કહો શું કરવું, શું કરવું એ મને સમજણ પાડો. ચાલો, ભૂલ કરી હો તો સમાજની સજા ભોગવવા તૈયાર. ભૂલ નથી કરી, હું બુટાસિંહના જેમ તમારા બૂટ સાફ કરવા તૈયાર મંદિર આગળ. વિધાનસભા સ્વીકારી લીધા, લોકસભા ચાલી ગઈ, 162થી બહુમતી હોય અને પછી એ તમને એમ કે તમારાને હરાવવા માટે અને હરુપાને જીતાડવા માટે હકીકતમાં તમે એમનાથી લાચાર થાઓ તો માનો કે આપણી પૂર્ણાઈ હારી ગઈ છે. હવે અને તમને એમ કે માવજીભાઈ સમાજને વેચી દીધો, એ ટાઈમે તમે જો બેઠા બેઠા જમી ખોતરો છો, કહેવાની હિંમત કરે. સુર તમે નથી કર્યું એમના માટે અહીં, અને તમે કોઈ વેચી દીધો હોય તો આજે જાહેરમાં કહેવા તૈયાર છો શંકરભાઈ આદરણીય અધ્યક્ષ સાહેબને કે આવે રાજારામના મંદિરમાં વળે એક રૂપિયો જો કોંગ્રેસ તો કોઈ આલ્યો હોય ને લીધો હોય તો કે પેલા કહેતા હતા કે સમાજ પૈસા આલે એટલે માવજી બી લડે છે. વાત સાચી તમે આપતા આ વખતે મેં તમને કીધું, તમારે જગાડ્યા, તમારી પાસે પહોંચ્યા માગ્યા ક્યાંય? લાલજીભાઈ 64 ગોળમાંથી એક રૂપિયો માગ્યો, જોઈએ એટલી વ્યવસ્થા કરી છે. મારું ઘર વેચાય તો વેચવાની તૈયારી છે, મારો પ્રાણ જાય તો આપવાની તૈયારી છે, પણ સન્માન માટે લડીશ. આ બધા મદનલાલને બેઠા હતા, બધા આયા હતા, મેં તમારે જોઈ રહેવું યરો ખરું નહીં મદનલાલ? મારે એક પૈસાનો ફાળો ક્યાંય કરવો નથી. મારા પૂર્વજનોની પુનાઈ, મારા ડોકરા જે હરગમાં બેઠા છે એની તપ અને એમના આશીર્વાદ માવજીભાઈને મળી રહ્યા છે. તમે તો બધા સોના માના ઢીલા ઢપ થઈ ગયા છો. એક અવાજ નહીં કર્યો, કોમેન્ટ નહીં કરી કે તમે શું બોલો છો એટલું કઈ તમારી હિંમત થાય કે સાહેબ ખમૈયા કરો એટલું કહેવાની તો હિંમત હતી. હા, છોકરા ગયા, હવે તમારા 2.5 વર્ષ છે ને 2.5 વર્ષ પૂરા થયા. 2.5 વર્ષમાં તમારે જેટલું કામ કરાવવું કરાવી લેજો ભલે. હા, માવજી બી ચોય આડા નહીં આવે. પહેલા તો અડચણરૂપ હતા, હવે અડચણ નહીં થાય. અમે તો જતા રહ્યા ઠેઠ રણને કોઠે. હવે લહેર કરો તમારે, રળા રમો રબારીઓ ને ગોંગો નથી ઘરે. આ મોગીલાલ ને મદનલાલ ને ધૂમ બોલાવો બધા, ભીખાલાલ ને ગોવાલાલ ને બધા. હા, આ આખું ખેતર હોંપ્યું, કોઈ ના નથી પાડતો તમને. સાહેબ, સન્માન માટે જીવીએ છીએ. 3 મણ કાયાની જરૂર નથી, 9 ટોક નાકની જરૂર છે.
કદી હતા પદને કદી હતા ધારાસભ્ય, મારવાડમાંથી નીકળ્યા હતા, ગમે ઠકોણે જમીઓ છોડીને હેડતા થઈ ગયા સન્માન માટે કે આ પડી તમારી જમીન, બીજે જઈને વાવશો. એ તાકાત હતી આપણા ડોકરામાં. સત્યભાનો તો મારી જિંદગીમાં રાજારામજી બાપજી અમે હાથ કરું, મારા જીવનમાં જેટલો હું કરગર્યો છું આ વખતે ટિકિટ માટે તમારી મમતા પૂરી કરવા માટે. મને ખબર હતી 162થી બહુમતી છે, 2.5 વર્ષ માટે લડવાનું છે. હું મજૂરી શું કામ કરું, શાના હારું કરું? તમારી ઈચ્છા, મારી ઢળતી ઉંમર, અને એક વખત જો વ્યવસ્થિત ખેતર ખેડીને જાઉં તો લારલી પેઢી હોરી થાય, તમારું સપનું પૂર્ણ થાય, ડોકરોનું સપનું પૂર્ણ થાય. એટલા માટે કીધું પાંડવો અને કૌરવ જેવી કથા બની ગઈ. મેં કીધું માત્ર 2.5 વર્ષ, ફક્ત 2.5 વર્ષ નહીં, શું ફેર પડતો હતો? રાત જતું રહેતું હતું, અધ્યક્ષ પદ જતું રહેતું હતું, શું જતું હતું મને કહો તમે? કોઈ ફરક પડતો તો આટલી બહુમતી સરકારમાં? તમને કાયદેસર તમને વિધાનસભામાં જતો રોકવા એ એમનો એક લક્ષ્ય હતો ને કામ પૂરું કર્યું, બીજું કોઈ કારણ નથી. અને જ્યારે આ જોમાં બી બેઠા છે ત્યારે તૈયાર થયો તો માથો તૈયાર કરી ગયા આ બેઠા એ. મને તો છેલ્લે સુધી આશા હતી તે ટિકિટ મળશે એટલે ભાજપનું ફોરમે ભર્યું હતું, પણ થોડા ડોકરોના ગુડા ખાધા હતા એટલા માટે બીજી તૈયારી કરી ગયો હતો. અને એના કારણે આજે જે દુનિયામાં થવું હોય તો હાર જીત તો સવાલ જુદો જ છે, પણ ન કલ્પી શકો એટલી સજાગતા ઊભી થઈ. એમણે એક વાત એ કરી કે માવજીભાઈ મારી સામે અપક્ષમાં લડવાના હતા, ન ચમ લડું, તમારી સામે ન લડું એક તમે કેમ માનો છો? ના ના, થરાદમાં વાવમાંથી થરાદમાં આવ્યા રા, અમારું ભર્યું બાજરું ખેતર પડાવી લીધું, એમને કોઈ આલી દે? આલી દે? તો માવજીભાઈ તો હિંમત કરી હતી ને, એમ કીધું કે માવજીભાઈ મારી અમે પક્ષે લડવાના હતા, પણ મારવાડી પટેલો એ ન લડવા દીધા. તમે આવ્યા હતા ના પાડવા? ચિયા મારવાડી પટેલો હતા ભાઈ?
નકા મારી સામે લડ, આ લડું તમારી સામે સવાલ જ નથી ને. ગોંડો ડાયો જેવો પોતાનું ખેતર ખાર હોય તો ખેતરમાં કોઈ ઓળ કાઢવા દે? કોઈ કાઢવા દે તમે? ના ના, છતાંય તમે ભલા હતા, સહન કર્યું. મેં તમારા મર્યાદા રાખી, ચાલો ભાઈ 5 વર્ષ હવારે જતા રહેશે. અતિથિ દેવો ભવ કહે છે, જે હપુતર કે કપૂતર બેડું ઉપાડીને આવે તો બેડું ઉતરાવવું પડે. તમે ઉતરાયું અને પછી આ વાત કરે. સાહેબ, લાગે છે કે મારી મજૂરી એળે જઈ રહી છે, આ ડોકરાનું તપ એળે રહ્યું છે. તમારામાં કરંટ ક્યાં ગયો? શું કમી છે તમારે? કરંટ ક્યાં ગયો છે? તમારો જુસ્સો ક્યાં રહ્યો છે? એક એક હોદ્દેદાર રાજીનામા ધરી દે કે આ પડ્યું. બેઠા બચારા થઈ થઈને બેઠા બેઠા બચારા થઈ થઈને બધાને સાંભળો, તમને કહું, મારે પાર્ટી છે, મારે પદ છે. પદ તો છોડો ત્યારે દુનિયામાં કોક થાય, પાર્ટી છોડો ત્યારે થાય. સરદાર વલ્લભભાઈ પટેલ જ્યારે ખેડાની લડત લડતા હતા ત્યારે નોકરીઓ છોડતા હતા, તલાટીઓ પટલાઈ છોડતા હતા. અને તમે બધા છો તો સમાજથી ઉજળા છો, પણ એક માઈનો લાલ નહીં રહ્યો, એકને તો છોડું તો પદમાં શું, પણ ખાલી હોદો. આ બી પાર્ટી છે, મારે પાર્ટી નથી. હવે પાર્ટીવાળા પાર્ટીમાં રહેજો અને સમાજવાળા સ્વીકારો તો આવશું, નહીં સ્વીકારો તો 73 વારે માળા ફેરવશું. આ છેલ્લો જંગ હતો, લડવું પડે એમ હતું. હું બાબરમાં ગયો અને પરિસ્થિતિ જોઈ, મારી ફરજને મારો ધર્મ સમજ્યો છું કે આવા બધા અડીખમ માણસો હોય અને એમની વાતમાં જો સાથ ના આપું તો મારો પણ ધર્મને ફરજ જાય છે. મેં સીએમ સુધી કીધું હતું કે ભાઈ હું 2.5 વર્ષ માટે સહારું લડું. હું તો માજી ધારાસભ્ય છું, માજી મંત્રી છું, મારા મનમાં તો કોમ ઢગલા બંધ કરી દીધા છે, મારે કોઈ કોમ માટેની કલ્પના નથી, પણ મારા વિસ્તારને, મારા વિસ્તાર ભેળાઈ ન જાય, મારા પ્રજા, મારા વિસ્તારની પ્રજા દુઃખી ન થાય, અને એટલા માટે કદાચ હું તો માનું છું કે અધ્યક્ષ સાહેબને હું સામે અમે લડો તો તમને શરમ આવે, તમારે નજીક છે એટલા માટે આવે ને, પણ એ હરુપા હારું લડે છે ને તમને શરમ આવે છે, એ ચેના હારું લડે છે? કોઈ ખબર પડે કે નથી પડતી?
એ અત્યાર સુધીમાં છેલ્લી કક્ષાએ કેના માટે ગયા? આ સમાજ અમે આંગળી કરી કેના માટે કરી? અને કાલે કહેશે હું તમારો છું, તમે સ્વીકારાના છો? માગશો એમ. સરપંચ ધન્યવાદ સાહેબ. બીજી વાત હજી તમે ભોળા છે એટલા માટે મારે કહેવી છે. એમણે વિદેશ જવાનું હતું, પાકું હતું. એમણે જો હરુપાને ટિકિટ ન અપાઈ હોત તો એમનામાં હાથમાં ટિકિટ ન હોત તો એમને અહીં રહેવાની જરૂર હતી કે પાર્ટી આલીને પાર્ટી જોણે પાર્ટી આપી છે, હું શું કરું? તેજાભાઈ ખરો ખોટો ખરો? સાહેબ, ઇતિહાસમાં કોઈ પણ સમજદાર માણસ હોય, બે સંબંધી હોય તો માણસ ખસી જાય. માગ જે આ માગ મોકલો હતો છતોય રદ કરાઈ અને છેલ્લે છેલ્લે તમને ગાળ કાઢવાનું કામ કરી ગયા કે માવજીભાઈ તમને વેચી નાખ્યા. એ ચીજ જે કરી છે સાહેબ એ આપણા માટે કલંક છે. આ પાંચે પંદરે કહું છું, તમારે જય મંદિરમાં વળે વળે. પહેલા થોડા દી પહેલા કે ફલાણાના પૈસે લડે છે અને ફલાણાના પૈસે લડે છે, ત્યારે તમે જો ઘરના લઈને લડો છો, તમે કરોડોના ઢગલા કરો ઘરથી લાયા છો. હું તો કોઈને પૈસા નથી લડતો, પણ તમે શું કરો છો? આજે નતો કે હું માફ કરજો, પણ આ સંદેશો ગંગારામભાઈ હકીકતમાં આખર કો નહીં કહો તો કે માવજીભાઈ લાચાર હશે એટલા માટે ન બોલ્યા. અને એટલા માટે કહું છું કે ક્યારે પણ કોઈ પણ મંદિરમાં કોઈ વાલો, તેજાભાઈને કહું છું, સમજ્યા? અને મદનલાલને કહું છું, મોગીલાલને કહું છું, લક્ષ્મણભાઈને કહું છું કે જ્યારે તમારે મને જે મંદિરમાં વાળવા હોય વાળવાની તૈયારી છે મારી, અને પૂતળી ઉપાડવાની તૈયારી છે, પણ આ સમાજને કલંકિત ન કરતા. અમે તો હળાકનારા છો, બાજનો રોટલો ને ડુંગળો ગોઠિયો ગુડા પર મેલીને ખાનારા છો, સમજ્યા? અમને કોઈ પરવા નથી હકીકતમાં. જેને હાંકવા હળશે અને બાવડામાં બળશે એના ઘરે કાયમ રાજ છે. રાજ કેને જોઈએ છે? રાજનો ઓથ કેને જોઈએ છે?
એ તો જોઈએ છે જ્યાં ક્યાંક આડાઅવળું કરવું હોય એને, બાકી કોઈને જરૂર હોતી નથી. એટલા માટે આપણે ખૂબ સમય લીધો, માફ કરજો. બહેનોએ માતાઓએ પણ ધીરજ રાખી. અને આ વાત થોડીક મારી વેદના હતી. આજે જો મોગીલાલ ન બોલે તો બોલવું જ નહોતું, પણ હવે એમને ટકોરો કર્યો એટલે બોલવું પડ્યું. હવેથી ઓળખજો, ગેનેજી બહુ સરસ વાત કરી છે, જેને સમાજ છે એ સમાજ અને પાર્ટી છે એ પાર્ટી. સમાજની વાત આવે ત્યારે બધા જૂતા બહાર ઉતારીને આવવાનું, પાર્ટીઓને મેલીને આવવાનું. સમાજની વાતમાં સમાજ રહેશે અને કોમ તો થશે. આટલા દિવસથી ઘણા કર્યા હતા, તમને કોણે ખાધા ભરા? હવે 2-2.5 વર્ષમાં તમારે હુના નાંદળિયા થઈ ગયા. 2 વર્ષમાં તમારે હુરુજ ઉગી ગયો. પહેલા કોણે કર્યા? આઝાદી આવીને તો 70 વર્ષ થયા છે. આ રોડ જોતો જોતો આવતો હતો, આ રોડ ડબલ કણે કર્યો? તમારો દીપડાથી ઠેઠ મેહરાથી આ ડબલ કણે કર્યો? કરનારાઓને કદી તમે ખાતમુહૂર્ત કે આભાર માન્યો છે? આ તમારા ગામો ગામના રોડ કણે કર્યા? કદી તમે નોંધ લીધી છે? અને એક રોડ અમે કરાયો કહીને કરાવીને કરવાની ફરજ છે, એમાં તો હરખપદુડા થઈ પડ્યા ત્યાં. આભાર આભાર આભાર, શેનો આભાર? પછી ખોટું ન લગાડતા, સમજ્યા? દરેકની ફરજમાં આવે છે, દરેકની કામ કરવાની જવાબદારી બને છે. હોથો કરાવો છો વાડમાં ઘાલવા, હોથો કરાવો છો કડપલા ઉપાડવા નહીં, બોયડીના ભેટોડિયામાં ઘાલવા અને બાવળિયાના ઉપાડામાં ઘાલવા. હોથો માવજીભાઈને બનાવો કે હોથો દેવજીભાઈને બનાવો, એના માટે કોઈ સવાલ નથી હોતો. એટલા માટે આપણે વિનંતી છે મારી, ગાંઠવાળો જે માણસ ધ્યાન ન રાખે એને મગોમાંથી પીહો કાઢે એમ કાઢી નાખો. ઘઉંમાં એક સીલ છે, એ બગાડ કરે છે કે નથી કરતો? ઘઉંમાં નિદામણ બગાડ કરે કે નથી કરતો? અને ન કરતો તો બેનો નેદવા મત જાજો, જીરામાં આખો દી હેરોથી કડ્યો મત દુખાડજો. અગર જો સમાજમાં બગાડ કરતા હોય તો ખોડામાંથી નેદર દેવ કાઢો છો, એમ બગાડ કરનારાઓને સાઈડમાં હાચવે છો કે ભાઈ ઠેરો તમે.
નકા એક નેદણ, બે નેદણ, ચાર નેદણ થતો ખોડા ભેળાઈ જશે, ખોડામાંથી કે આખું ખેતર ભેળાઈ જશે અને ખેડા ખેતરમાંથી વિસ્તાર બની જશે. એટલા માટે ખૂબ ખૂબ આભાર તમારો માનો છું. દેવ દિવાળી છે આજે. દેવ દિવાળીની આપણે બધાને ખૂબ ખૂબ શુભેચ્છા અને શુભકામના પાઠવું છું. ખૂબ ને ખૂબ શુભકામના પાઠવું છું આપણે કે દેવ દિવાળી ગુલાલ ઉડાડે એવી તમારી થાય. આજની તારીખથી ભગવાનના રાજ્ય કરીને છત્રી કોમ લડી છે હો સાહેબ. હકીકતમાં રોઈટા ગામમાં આપણે કેમ ગંગારામભાઈ, રોઈટા ગામમાં હેડતી વખતે કેવળ નામનો મેઘવાળ મારી પાસે ગાડીમાં બેહી અને સાહેબ હલકાઈ દે છે કવર કે સાહેબ હું તો ગરીબ મેઘવાળ છું, પણ મારી આ શુભેચ્છા ગાડીમાં બેહીને નામ જોગ આ રોઈટાને મેં પહેલા વહેલો જોયું છે. અને રોઈટા છે ને એ વઢિયાર ગોળનું છે. આ સારસદ ગોળ, આપણો થરાદરી વાવેસી ગોળ અને અધ્યક્ષ સાહેબનું છે વઢિયાર ગોળ છે. એ વઢિયાર ગોળના 5 ગામ આવે છે. એમની પાડોશમાં ગામ છે સિસોદરા. સિસોદરામાં ગયો, અમે બધા હાજર હતા અને બે વાલ્મીકી આવીને ખડે પગે ઊભા હતા અને એક ત્યાં થાવરનો બાપજી ત્યાં આવીને સાહેબ ચોંદીના સિક્કાથી સુકન કરાવે છે. ભલા માણસો વિચાર કરો દુનિયામાં. માવજીભાઈ એમના માટે લડે છે હો, તમને કહી દઉં. માવજીભાઈ ભેટું એના માટે ભીડાવે છે. મારો ચમન દરગાહ વાલ્મીકી લોદરણીનો જોયો હતો ને મોબાઈલમાં, જોયો હતો કે નહીં? ચમન દરગાહ વાલ્મીકી લોદરણી લાસ્ટ ગામ બોર્ડર ઉપર એનું એક ટાંપો કર્યું હતું. એ હિંમત કરીને સ્ટેજ મારે માવજીભાઈ જોઈએ છે અને આપણે તાળા લાગી ગયા બધા. બોલે તો કે પેલા ડોકરા કહેતા કે બકરી હોય તો બોલે પણ ગાડરો હોય તો બોલે જ નહીં. આખીની આખા ગાડર ખાઈ. કદાચ મારું તો જે મને કોઈ પ્રશ્ન નથી. હવે આ તમને કહું, હવે આનું શું કરવાનું, આ કાયાનું શું કરી શકો, શું કરવાનું છે? આ જે મારી જિંદગી બચી છે, હું તો જન્મ્યો ત્યારથી સમાજ સમર્પિત છું, વિસ્તાર સમર્પિત છું, સર્વ સમાજ સમર્પિત છું, પણ હવે તો આ કાયાને શું કરવાની છે? જિંદગીમાં જીવવું ત્યાં સુધી તમારા માટે સુખના દિવસો આવે, હાથોના સોયડા થાય, તમે સુખી થાવ, લીલા લહેર થાય, સમાજ સંસ્કારી બને, સમાજ આગળ વધે, સમાજની પ્રગતિ થાય, એ બેઠા બેઠા જોવાનું અને મારા યુવાનો આગળ વધે અને નામ ના કમાવે.
એ જ કરવાનું છે, મારે બીજું કશું ખોવાનું તમારે છે. જોજો હો, તમને કહી દઉં, તમે જાણો માવજીભાઈને ખોવાય છે, ના હો, રતી બહાર ખોવાતું નથી. કુદરત મને બદલો આપે જ છે, કુદરતી કૃપા છે, કારણ કે સત્યના માર્ગે આપે લડ્યા છો માટે. પણ થોડીક હિંમત રાખો, સમજી સોચીને ચાલો. હું નથી કહેતો કે તમે કોઈની હાથે ઝઘડા કરો, ટંટા કરો, વાદ કરો, વિવાદ કરો, ના. આપણે આપણી ખાનદાની નહીં ખોવાની, આપણા વ્યવહારનો, આપણે મનસાઈ નહીં ખોવાની. પણ એને ખબર કે પરમ દિવસે આવ્યા ત્યારે હસતા હસતા અમે આવ્યા હતા અને આજે મોઢું ચમ ફેરવે છે. બીજું તો નકરી કર એટલું તો થાય કે ન થાય? કોક ભેં નથી દુવા દેતી સાહેબ, આપણો તમને કહું, જો ટોપલો હેરતો ન હોય તો, હા, તો આપણે વધારે ખૂબ સમય, આજે મારે બીજો પ્રોગ્રામ હતો, પણ પ્રમુખ શ્રીને એમનો આગ્રહ હતો, મેં તો જો કે ના પાડી હતી, મારું કાર્ડમાં નામ કીધું હતું ખેંગારભાઈ, વિષ્ણુભાઈ, કે હવે અમે રાજકીય માણસો જો ગમશો નહીં, ક્યાંક ને ક્યાંક તમારે નુકસાન થઈ જાય, મેં આવવા એનાથી તો નુકસાન કરવું નથી. પણ તેમ છતાં તમારી નિષ્ઠા હતી. આજે ઇન્ટરવ્યૂ છે, 1 વાગ્યાથી ચાલુ થઈ ગયો, ફોન ઉપર ફોન આવે છે, તેમ છતાં તમારા વચ્ચે રહીને થોડી વેદના ને વ્યથા, જો દિલની વાત કહેવત છે કે કેની આગળ મેલું, તમારી આગળ ન મેલું તો મનની વાત તો તમને જ કરું ને, બાકી કોણ સોનો રાખવાનો છે ત્યાં? પણ ઇતિહાસ સર્વા છે સાહેબ, એટલો કહેજો, માવજીભાઈ તો એક દી નહીં હોય, આ ડોકરા નહીં હોય, પણ તમને ઇતિહાસ સર્જાશે કે જોજો હો, હકણા રહેજો નકા ખબરદાર. આ પરિસ્થિતિ હશે અને દુનિયામાં લારે લારે ફરે, કોઈ કશું હાલતું નથી. કોઈક બતાવો, પાંડવોને લડવું પડ્યું ત્યારે કૌરવોને હારવું પડ્યું હતું. એમ મેં જે દિવસે પણ કીધું હતું કે આ ચૂંટણી નથી, સત્ય અસત્યનું યુદ્ધ છે, હક અને વ્યવહારનું યુદ્ધ છે, અને એટલા માટે લડ્યો છું. સર્વ સમાજે સાથને આપ્યો છે, તમારા અહીં બેઠો બેઠો પણ આશીર્વાદ મળ્યા છે, એટલે મારા પગોમાં હિંમત અને તાકાત આવી છે. અને ભગવાન બધાનું ભલું કરે, રાજેશ્વર ભગવાન, એવી શુભેચ્છા શુભકામના પાઠવી અને મારી વાણીને વિરામ આપું છું. આ બધે આગેવાનો પણ આજે તમે સરસ કર્યું છે ભાઈ ખેંગારભાઈ કે ગંગારામભાઈને બધાને આમંત્રિત કરીને ઉપસ્થિત કર્યા, એ પણ યુવા મંડળને ખૂબ ખૂબ ધન્યવાદ કે જેના કારણે આજે આપણી વચ્ચે આવ્યા અને આપણે પણ એમના લાભ મળ્યો, એ બદલ પણ આભાર. ખૂબ ખૂબ સર્વેને ખૂબ ખૂબ આભાર. બોલો રાજેશ્વર ભગવાન કી.